ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલને ફરિયાદ મળી હતી કે ગત એપ્રિલથી જૂન દરમિયાન અલગ અલગ મોબાઈલ નંબર તથા અલગ અલગ વોટ્સએપ ગ્રુપના એડમિન તથા એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી યુવકને શેર ટ્રેડિંગ કરવાથી સારું એવું વળતર મળશે તેવા લોભામણા મેસેજો કરી જાળમાં ફસાવ્યો હતો. જે મેસેજો મૂકી ફરિયાદીને વોટ્સએપ પર શેરખાન મેક્સ નામની એપ્લિકેશનની લિંક મોકલી તે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજિસ્ટ્રેશન કરાવી ટ્રેડિંગ એકાઉન્ટ જનરેટ કરાવી આ એપ્લિકેશન મારફતે ફરિયાદીએ તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ શેરમાં તથા આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવા કહ્યું હતું. અને કુલ રૂપિયા છત્રીસ લાખથી પંચાવન હજાર ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ ટ્રેડિંગ એકાઉન્ટમાં નફા સાથે રકમ બતાવી માત્ર એક લાખ ચોવીસ હજાર વિડ્રો કરવા દઈ.
Okay, roll.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા સુરત શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવે તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે તે માટે એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી કરવા, ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે ચોપન નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં સુરત શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા છત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો. જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી, લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરાવ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન નામની, શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં છત્રીસ લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે એક લાખ ચોવીસ હજાર જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે પાંત્રીસ લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે ડિલીટ કરીને ને એમની સાથે એમને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનો અહીંયા રજિસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ બે આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુ પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે ત્રીસ હજાર રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે. ત્રીસ હજાર જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ ત્રીસ હજાર રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે ત્રણ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા ત્રીસ જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ આ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે.
બાકીના રૂપિયા પાંત્રીસ લાખ એકત્રીસ હજાર વિડ્રો ન કરવા દઈ છેતરપિંડી કરી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલે ગુનો નોંધીને તપાસ કરીને બે શખ્સોને પકડી પાડ્યા છે. પોલીસે પ્રદુમ પાંડે અને પ્રતિક વસાવાની ધરપકડ કરી છે. હાલ પોલીસે આ બંને આરોપીઓના ખાતામાં રહેલા ચાર લાખ રૂપિયાને ફ્રીઝ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.